એક વિશે જાણવા જેવું એક છે, તો એના વિશે કેટલીક માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક છે. ગુણાકાર માટેની જે તટસ્થ સંખ્યા છે એ શું છે? તો એક છે. એટલે કે કોઈ સંખ્યાને એક સાથે ગુણતા, કોઈ સંખ્યા છે તો એને એક સાથે ગુણીએ તો જવાબ તે જ સંખ્યા મળે છે. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે તો તે છે એક. તેને કોઈ સંખ્યા સાથે ગુણ ગુણશું તો શું આવશે? જે સંખ્યા છે એ સંખ્યા પોતે જ આવશે. દાખલા તરીકે પાંચ ગુણ્યા એક, એટલે કે પાંચને એક સાથે ગુણતા શું મળશે? પાંચ મળશે. એટલે કે અહીં પાંચને એક સાથે ગુણતા.